વાતો એવી આવતી હતી, મેં આપણું પોસ્ટ પણ જોઈ કે ખેડૂત વિરોધી સરકાર, એટલે ખેડૂત વિરોધી પાર્ટી માનસિકતા ધરાવતા. લલિતભાઈ, વાત કેમ નીકળી હશે, શું કારણ હશે અને શું ભાજપે અત્યારે કદાચ સંપર્કો શરૂ પણ કર્યા હોય એવું બની શકે, કારણ કે ચૂંટણી આવે છે, વિધાનસભામાં પણ આપણે જોયું હતું. હું તો બે હજાર બારથી જોતો આવું છું. વિઠ્ઠલભાઈ રાદડિયાને મેં જોયા હતા આગલા દિવસે, મેં વિઠ્ઠલભાઈને પૂછ્યું, મેં વિઠ્ઠલભાઈ શું પ્લાન છે આપણું એમ, મારી અદામાં થોડું, મારી અદા પહેલેથી આવી જ રહી છે, એટલે મેં કીધું વિઠ્ઠલભાઈ શું પ્લાન છે, તો શેનો? એટલે મેં કીધું પાર્ટી બદલવાનું. મને કે કોંગ્રેસ છોડાતી હશે, આપણે કોંગ્રેસમાં છોડાઈએ. એટલે મેં તો કીધું, મેં કદાચ નહીં છોડાય. બીજે દિવસે વિઠ્ઠલભાઈએ કેસરિયા કર્યા હતા. એટલે એટલે સંપર્કો થતા હોય, વાતચીત થતી હોય. આખી મેટરમાં શું છે લલિતભાઈ?
ઈસુદાનભાઈ, પહેલી વાત, ડિબેટમાં આજે જે ત્રણ મિત્રો છે એ મારા નજીકના અને દિલના સંબંધી છે, એ પણ મારા સ્વભાવથી પરિચિત છે.
બિલકુલ,
જે કાંઈ વાત હોય એ કડવી લાગે તો કડવી, પણ સત્ય વાત કેવી. વરુણભાઈને દિનેશભાઈને પણ ખ્યાલ છે, આજથી ચાર મહિના પહેલા ભાજપના એક આગેવાને મારો સંપર્ક કર્યો હતો અને મને ત્યારે એવું કીધું હતું, ચાર મહિના પહેલાની વાત કરું છું, કે તમે આવો, તમને લોકસભા લડાવીએ પોરબંદરની.
હા બિલકુલ, હમ
એને હિંમત કરી.
હમ
મેં એને મારી પદ્ધતિથી એવો જવાબ આપ્યો કે હજી સુધી કોઈ ભાજપના આગેવાનો મારી સાથે વાત કરવા પણ નથી આવ્યા.
હમ
આ બાબતે જે મારું નામ આજે ઉછળ્યું એ મારા માટે ખરેખર દુઃખની વાત એટલા માટે છે કે મારી ઉપર શંકા કોઈ કરે
હમ હમ
એ પણ મને ના ગમે, કારણ કે હું સ્પષ્ટ વક્તા છું. જે કાંઈ વાત કરવી એ સ્પષ્ટતાથી વાત કરવાની હોય.
હમ હમ
હું સ્પષ્ટપણે VTV માધ્યમથી કહું છું, લાખો દર્શકો આ મહામંથન જોવે છે.
હમ હમ
આજે નહીં ભવિષ્યની અંદર પણ હું ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાનો.
હમ
રાજકારણમાં કદાચ મને કોંગ્રેસ નહીં ગમે, બહુ સ્પષ્ટ કહું છું,
હમ
તો બીજી ગમતી પાર્ટીમાં જઈશ, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં હું જવાનો નથી. ખેડૂતોનો પ્રશ્ન હોય કે મારા સમાજનો પ્રશ્ન હોય તો એના માટે લડાઈ માટે મારી લડવાની તત્પરતા છે. ઈસુદાનભાઈ, આપને કહું કે ત્રીસ વર્ષ સુધી હું ભારતીય જનતા પાર્ટીની અંદર રહ્યો.
હમ હમ
જ્યારે કેશુભાઈ પટેલનો ઇસ્યુ આવ્યો ત્યારે મેં ભારતીય જનતા પાર્ટી છોડી.
હમ
વિઠ્ઠલભાઈ મારા મિત્ર હતા, હું વિઠ્ઠલભાઈની સાથે રહ્યો.
હમ
જ્યારે મારા સમાજનો પ્રશ્ન આવ્યો ત્યારે હું ભાજપનો જવાબદાર આગેવાન હતો.
હમ હમ
સમાજનો પ્રશ્ન આવ્યો તો બધું રાજકારણ મૂકી અને આ જે ટીમ આજે ડિબેટમાં છે એને તમે પૂછી શકો કે બધું રાજકારણ મૂકીને ફક્ત ને ફક્ત સમાજ માટે લડવા માટે હું આવ્યો તો મારી કારકિર્દી હોડે મૂકીને, આ તો ઠીક છે કુદરતે મને આપ્યું, પાર્ટીએ ટિકિટ આપી અને હું ચૂંટાણો.
હમ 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 હમ
એટલે આવતા દિવસોની અંદર પણ હું કોંગ્રેસમાં કોંગ્રેસ છોડવાનો નથી, ભારતીય જનતા પાર્ટીની અંદર નથી જવાનો, બહુ સ્પષ્ટ વાત.
પણ આજે તમે બીજી પણ જાહેરાત કરી દીધી, મને ગમ્યું. આમ તો મને એવું લાગતું જ હતું, હું ક્યારેક થોડા ઘણા સમીકરણો ગોઠવતો, હું બેઠો બેઠો તમારા જેવા મિત્રો આવે એટલે સમીકરણો ગોઠવીએ, એના જ્ઞાતિ સમીકરણો ગોઠવાય. તમે પોરબંદર લોકસભા પણ કોંગ્રેસ તરફથી લડવાના છો?
હા, સો ટકા કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ દસેક દિવસ પહેલા મને બોલાવીને સ્પષ્ટપણે કીધું છે કે તમારે પોરબંદર લોકસભાની ચૂંટણી લડવાની છે.
હમ
મને ક મને મારી ઈચ્છા છે હું કરવાને નથી એ મારે ડિટેલમાં ચર્ચા નથી કરવી, પરંતુ પાર્ટીનો આદેશ છે, પાર્ટીનો આદેશ શિરોમાન્ય ગણી અને હું
હમ.